બે હજાર ત્રીસ રાષ્ટ્રમંડળ રમોત્સવની યજમાની માટે અમદાવાદની દાવેદારીને કેન્દ્રીય મંત્રીમંડળની મંજૂરી ભારત સરકારના કેન્દ્રીય મંત્રી મંડળે વર્ષ બે હજાર ત્રીસમાં યોજાનાર રાષ્ટ્રમંડળ બ્રહ્મોત્સવ કોમનવેલ્થ ગેમ્સ માટે ભારત તરફથી દાવેદારી કરવાના પ્રસ્તાવને મંજૂરી આપી દીધી છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં આ પ્રતિષ્ઠિત આંતરરાષ્ટ્રીય રમોત્સવના યજમાન શહેર તરીકે અમદાવાદના નામ પર મોહર મારવામાં આવી છે આ નિર્ણય સાથે જ ભારતે બે ઓલિમ્પિક્સની યજમાની મેળવવાના પોતાના લક્ષ્ય તરફ એક મહત્વપૂર્ણ કદમ આગળ વધાર્યું છે કેન્દ્રીય મંત્રીમંડળે યુવા બાબતો અને રમતગમત મંત્રાલય દ્વારા રજૂ સ્વીકાર્યું છે જેમાં યજમાન શહેર તરીકે કરવામાં આવ્યું છે અમદાવાદ પાસે રમતગમત માળખાકીય સુવિધાઓ જેમાં વિશ્વના સૌથી મોટા નરેન્દ્ર મોદી સ્ટેડિયમનો સમાવેશ થાય છે અને અત્યાધુનિક તાલીમ કેન્દ્રો ઉપલબ્ધ હોવાથી તેને આદર્શ યજમાન શહેર ગણવામાં આવ્યું છે જો ભારતની દાવેદારી સ્વીકારવામાં આવશે તો કેન્દ્ર સરકાર ગુજરાત સરકારને જરૂરી નાણાકીય સહાય પૂરી પાડશે અને સંબંધિત કરારો પર હસ્તાક્ષર કરશે વર્ષ બે હજાર નવી દિલ્હી ખાતે સફળતાપૂર્વક રાષ્ટ્રમંડળ રમોત્સવનું આયોજન કર્યા બાદ ભારત હવે બે હજાર ફરી એકવાર રમોત્સવની યજમાની કરવા માટે ઉત્સુક છે આ આયોજનથી દેશમાં પ્રવાસનને વેગ મળશે રોજગારીની નવી તકોનું સર્જન થશે અને યુવા ખેલાડીઓને વૈશ્વિક સ્તરે પોતાની પ્રતિભા પ્રદર્શિત કરવાની પ્રેરણા મળશે આ રમોત્સવમાં બોતેર દેશોના રમતવીરો ભાગ લે તેવી અપેક્ષા છે જે દેશ માટે રાષ્ટ્રીય ગૌરવ અને એકતાની ભાવનાને વધુ મજબૂત બનાવશે